પતિ પત્નીના સંબંધમાં કોઈ ત્રીજું આવીને ક્યારે કમેન્ટ કરી જઈ શકે? જ્યારે તમે એને એટલી ઓથોરિટી કે એટલી છૂટ આપી દીધી હોય કે તમારા સંબંધમાં એ ગમે તે બોલી શકે, તમારા પતિને ગમે તે બોલી શકે, પત્નીને ગમે તે બોલી શકે. ને પત્નીઓની આદત હોય ને, બે ચાર માણસ વચ્ચે કહી દે, તમારા ભાઈ તો સાવ આવા છે. તો આ શું કઈ બહુ સારી વાત છે? જો તમે જ એવું કહી દેશો તો સામેનું વ્યક્તિ તમારા પતિની કદર કઈ રીતે કરશે? અને પછી એ તમને જ નહીં ગમે. પતિઓની આદત હોય છે, આજકાલ જોઈએ છીએ કે પતિ પત્ની પર તો જે જોક્સ બને છે, જે કોમેડી થાય છે, અને પછી કોઈને કંઈ કહેવામાં આવે ને એટલે તરત જ એમ કહી દે કે આ તો માત્ર હસવા માટે. જ્યાં સુધી હસવા માટે છે ત્યાં સુધી ઠીક છે, પણ જ્યાં એ વાતને સિરિયસલી લઈ લેવામાં આવે અને ખરેખર પત્નીને તુચ્છ સમજી લેવામાં આવે કે પતિને ગાંડો ઘેલો સમજી લેવામાં આવે, પછી ત્યાં આપણા શાસ્ત્રમાં લખેલા આ પતિવ્રત ધર્મો કેવી રીતે પળાશે? કઈ રીતે કોઈ આ ધર્મોને સમજશે? કઈ રીતે કોઈ આ વાતને સમજશે? એ શક્ય ક્યારે છે? એ શક્ય ત્યારે જ છે જ્યારે એ જોવામાં આવે, જ્યારે એ સાંભળવામાં આવે. એટલે રામ જેવા અને જાનકી જેવા પતિ પત્ની બનો, જેમ જાનકીએ નિભાવ્યા છે, જેમ રામે નિભાવ્યા છે.